બોટાદ એપીએમસીમાં કડદા વિવાદનો ઉકેલ યાર્ડ બે દિવસમાં શરૂ થશે કડદા પ્રથા પર કાયમી પ્રતિબંધ બોટાદ બોટાદ એપીએમસીમાં કડદા વિવાદને લઈને ચેરમેને તાત્કાલિક બેઠક બોલાવી હતી આ બેઠકમાં બે દિવસમાં માર્કેટિંગ યાર્ડ ફરી શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે ચેરમેને મોટી જાહેરાત કરતા જણાવ્યું કે માર્કેટિંગ યાર્ડમાં હવેથી કડદો પ્રથા સંપૂર્ણપણે બંધ રહેશે જો કોઈ વેપારી કે એજન્ટ કડદો કરશે તો તેનું લાયસન્સ રદ કરવામાં આવશે ખેડૂતોના માલ પર દેખરેખ માટે બે ઇન્સ્પેક્ટરો મુકાશે સાથે જ યાર્ડના સ્થાપના સમયના છ કિલોમીટરના એરિયાના ભાડાના નિયમનું કડક પાલન કરાવવાનો નિર્ણય પણ લેવાયો છે ચેરમેને બહારના તત્વો દ્વારા કામગીરી ડહોળવાના પ્રયાસને વખોડી કાઢ્યો હતો આજે છેલ્લા ઘણા દિવસથી જે વિશેષ ચાલી રહ્યો છે એ અનુસંધાને આજે બોટાદ તાલુકાના સેવા સહકારી મંડળીના સૌ આગેવાનોને બોલાવેલા ત્યારબાદ કમિશન એજન્ટ અને વેપારીઓને પણ બોલાવેલા બપોર પછી જીનર્સને પણ બોલાવવાના છે ત્યારે આજે આજની બેઠકમાં અમારી સાથે અમારું એપીએમસીનું સમગ્ર બોર્ડ અને બોળી સંખ્યામાં ખેડૂતો અને કમિશન એજન્ટોને વેપારીઓ હાજર રહેલ આ બેઠકની અંદર ખુલ્લા મનથી વિવાદ અંગેની સરતા વિચારણા કરવામાં આવી સરતા વિચારણાના અંતે જે રીતે કપાસની હરાજીનો વિવાદમાં ખેડૂતો અને લેનાર વચ્ચેનો જ્યારે વિવાદ થાય છે ત્યારે આ વિવાદને ઉકેલવા માટે અહીંયાથી બે ઇન્સ્પેક્ટરોની નિમણૂક કરવામાં આવી અને એ ઇન્સ્પેક્ટરો જઈ અને સ્થળ ઉપર જે કાંઈ પરિસ્થિતિ હશે એનો ક્યાસ કાઢી અને કોઈ પણ ખેડૂતનો કડદો ન થાય એ માટે ઇન્સ્પેક્ટરને સત્તા આપવામાં આવી અને કડદો કરનાર કોઈ પણ વેપારી હશે એને કડક સૂચના આપવામાં આવી અને આગામી દિવસોમાં આવા જીનર્સોને પણ ટાર્ગેટ કરી અને ખોટી રીતે ખેડૂતોને હેરાન કરવા કરતા હશે એવા ખેડૂતોના લાયસન્સો રદ કરવા સુધીનો નિર્ણય કરવામાં આવ્યો છે આગામી ટૂંક સમયમાં જ આ વેપારીઓ કમિશન એજન્ટો મંડળીના પ્રમુખશ્રીઓ અને સંખ્યાબંધ ખેડૂતોની હાજરીમાં પોતાના રિવ્યુ લીધા પછી સમગ્ર બોટાદ તાલુકો અને બોટાદ જિલ્લાના ખેડૂતો જ્યારે હેરાન થઈ રહ્યા છે ત્યારે બધાનો અભિપ્રાય લઈ અને ખેડૂતોને પણ સૂચના આપવામાં આવી છે કે સૌ એપીએમસીમાં માલ લાવો ત્યારે સરસ રીતે વ્યવસ્થિત રીતે માલ લાવજો અને ખોટો વિવાદ ન ઊભો થાય અને સર્વસમતીથી આગામી ટૂંક સમયમાં એટલે બે ત્રણ દિવસની અંદર બોર્ડર માર્કેટિંગ એરનું કામ શરૂ થાય માલ છે ખેડૂતો એમાં નિર્ણય એવો છે કે તો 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 એ કાલ કોણ પૂછે જે બાબતે જે વિષય ચાલી રહ્યો છે એ બાબતે આ એપીએમસીનું આખું બોર્ડ સંપૂર્ણ રીતે આ વિષય ન થાય એ માટે મક્કમ છે આગામી દિવસોમાં કોઈ પણ નો આવો વિષય નહીં બને એની પણ અમે ખાતરી આપીએ છીએ અને ઇન્સ્પેક્ટરની નિમણૂકો પણ કરી દીધી છે જેથી કરીને હવે પછી આ વિષય માર્કેટમાં નહીં બને એની હું ખાતરી આપું છું કડક કાર્યવાહી કરવામાં આવશે લાયસન્સ રદ કરવાનો કેના કાર્યક્રમો આપવામાં આવ્યા છે પછી તો ક્યાં કોઈ બીજો વિષય જ છે એમ દિવાળીનો તહેવાર હોય છે ખેડૂતો આંદોલન શરૂ કર્યું છે આજ બંધ છે દિવાળીનો અત્યારે આ છેલ્લા બે ત્રણ દિવસથી બોટાદમાં એક ભરેલા આગ્નિ જેવી પરિસ્થિતિ છે ખેડૂતોનો રોષ છે વિપક્ષે એને હાથો બનાવી અને અત્યારે ખેડૂતોને આગળ કર્યા છે અને વિપક્ષ એનો રાજકીય લાભ લેવા માગે છે પણ જ્યારે માર્કેટયાર્ડ દ્વારા ખુલ્લી રીતે જાહેરાત કરવામાં આવી છે કે ક્યાંય પણ કડદો થતો નથી પહેલેથી અને કદાચ ક્યાંક એક બે જગ્યાએ એકલ દોકલ બનાવ બન્યા હોય તો એ વેપારીઓ સહિત લાયસન્સ રદ કરવા સહિતની આ કાર્યવાહી કરવામાં આવશે પરંતુ હું એવું ઈચ્છું છું કે બોટાદના કે ખાલી બોટાદની આજુબાજુના ઘણા બધા વિસ્તારના ખેડૂતોના કપાસ આ યાર્ડમાં આવે છે દિવાળીનો તહેવાર છે નજીકના દિવસોમાં ત્યારે ખેડૂતો અને નીચેના શેક સામાન્ય મજૂર વર્ગ સુધી આ અસર કરતા રહેશે જેથી કરીને યાર્ડ વહેલામાં વહેલું ચાલુ થાય અને ખેડૂતોની કપાસની હરાજી અને તમામ પ્રકારની જણસીની હરાજીઓ જલ્દીથી ચાલુ થાય તો ખેડૂતો માટે ખૂબ સારી બાબત કહેવાશે